સુરતના ઓલપાડ તાલુકામાં ડાંગરના પાકમાં સુકારા નામનો રોગની એન્ટ્રી થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ સુકારા નામના રોગથી પાકના પાન સુકાઈ રહ્યા છે, જેથી ખેડૂતોને ઉત્પાદન પર સીધી અસર પડી રહી છે. સુરત જિલ્લામાં ડાંગર અને શેરડીના પાકોનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે, પણ હાલ થયેલ અતિવૃષ્ટિના કારણે ડાંગર પકવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ડાંગરના પાકમાં હાલ સુકારા નામનો રોગ વધી રહ્યો છે. આ રોગ ડાંગરના પાનથી ટોચથી શરૂ થાય છે. પાન ટોચના ભાગથી ઊભી પટ્ટી આકારે નીચે તરફ અથવા બંને ધારેથી બદામી રંગના ઊંધા ચીપિયા આકારે સુકાતા આગળ વધે છે. ત્યારે આ રોગને લઈને ડાંગરના ઉત્પાદન પર થયેલ અસરના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. ઓલપાડ તાલુકાના વડોલી ગામની વાત કરીએ તો વડોલી ગામે હાલ ઘણા ખેડૂતોનો એસી ટકાથી વધુ ડાંગરનો પાક સુકારાની લપેટમાં આવી ગયો છે, જેને લઈ ખેડૂતોના મોઢે આવેલ કોળીઓ છીનવાઈ ગયો છે. ખેડૂતો હાલ પાકને બચાવવા મથામણ કરી રહ્યા છે, પરંતુ તેઓને ખાસ સફળતા મળી નથી. સરકાર ઝડપથી સર્વે કરાવી ખેડૂતોને સહાય ચૂકવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
મારું ગામ મારું નામ હરિભાઈ પ્રજાપતિ, ગામ વડોલી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. આર્થિક નુકસાની તો પંચોતેર ટકા થઈ જ છે અને હજુ બી એમાં જો દવા છાંટીએ તો એ બીજી ઉપર વધારે થતી જવાની છે અને દવા છાંટતા હો એમાં રિઝલ્ટ આવ્યું કે કેમ એ નક્કી નથી. બીજું કે આ જે ખેતર અમે આવ્યા છે એ અઢી કિલોમીટર દૂર છે. વડોલી ગામમાં કોઈ બી સરકાર રસ્તા બનાવ્યા નથી. આ એક અહીંયા એક કંપની આવવાની છે, કંપનીએ રસ્તો બનાવ્યો છે, એ હિસાબે આટલે આપણે અહીં સુધી આવી શક્યા છીએ. બાકી ખેતરે જવું એક મુસીબતનું કામ છે એમ. અને તેમાં જો આ દવા છે, ખાતર છે, એ અમારે લાવવું એટલે એક ગુણને ખેતર લઈ જવી હોય તો અમારે દોઢસો રૂપિયા આપવા પડે છે ખેતર લઈ જવા.
સરકાર પાસે શું અપેક્ષા?
હવે સરકાર તો શું કરી શકે? અમને એક રસ્તાની જો સગવડ કરી આપે ગામે ગામ, એમાં વડોલી ગામમાં નથી એમ, બીજા બધા આજુબાજુના ગામમાં રસ્તા બહુ છે ને સારું છે એમ.
આ પાકને લઈને જે નુકસાન થયું એને લઈને
પાક પાકને લઈને નુકસાની પંચોતેર ટકા થવાની જ છે એમ. ને સરકાર હવે જે કંઈ કરે સહાય તો સારું કહેવાય, એવી આશા રાખીએ છીએ અમે.
સરકાર પાસે જેમાં વળતર.
મારું નામ હરેન્દ્રસિંહ હિંમતસિંહ ટકોલિયા ઉર્ફે વિષ્ણુભાઈ. આ રોગથી, આ વિષાણુજન્ય રોગ છે. વ- અતિશય વરસાદ પડવાથી અને તાપમાન પચીસથી પાંત્રીસ ડિગ્રી એકદમ વધી જવાથી આ વિષાણુજન્ય રોગ છે. આ વિષાણુજન્ય રોગ વિષાણુજન્ય એવો રોગ છે કે એ- એ હવાની લહેરે લહેરે પણ એ એક ખેતરમાં બીજા ખેતરમાં આ ટ્રા- પરિવર્તન થાય છે. ધારો કે આ ખેતરમાં માણસ ફરીને બીજા ખેતરમાં જાય, તેના કપડાથી બીજા ખેતરમાં પણ એ આ રોગ ફેલાય છે. આ રોગ ફેલાવાથી એ સાઈ કૃષિ તજજ્ઞો કહે છે કે સાહીઠ ટકા આ ઉત્પાદન ઘટે એવું છે. તો આ તો અમારો એ આ ખેડૂતના આ છેલ્લે પાક તૈયારી સમયે આ રોગ આવવાથી ખેડૂતને આર્થિક રીતે ખૂબ નુકસાન જવા જશે અને આમાં ખેડૂતને ખૂબ નુકસાન જવાથી એને ઉત્પાદન ખર્ચ પણ એને મળી શકવાનો નથી.
સંજયભાઈ પ્રજાપતિ મારું નામ. મારા એંસી વીંગામાં ડાંગરનો પાક છે, એમાં પચાસથી સાઠ વીંગામાં આ રોગનું પ્રમાણ આવ્યું છે. ને અમારા નવસારી કૃષિ યુનિવર્સિટીના સાહેબો આવ્યા હતા, એમણે અમને કીધું કે કમસે કમ સાઠથી સિત્તેર ટકા નુકસાન થશે તમને, અને એ લોકોએ દવાનો છંટકાવ કરવાનું કીધું છે. તો હવે છેક નાકા ઉપર આવી ગયેલો પાક છે, એમાં કદાચ માણસો ચલાવીએ ને તો એ નુકસાન થાય. હવે સાઠથી સિત્તેર ટકા એ લોકો કહે છે અને બીજું દસથી વીસ ટકા માણસો નુકસાન કરે, તો અમારી પાસે વીસ જ ટકા રહે એમ છે. તો વીસ ટકામાં તો અમારે કેમ ભરણ પોષણ કરવું? અમે ભાડાની જમીન રાખીને કરીએ, ભાડા પત્તે આપીએ, સોળ હજાર રૂપિયા ખર્ચો આવે છે વીંગાનો. તો સરકાર પાસે એવી અપેક્ષા છે કે જે ઉત્તર ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં જે મગફળીના પાકનું સર્વે કરીને જે વળતર આપે છે, તો અમારા સુરત જિલ્લામાં ઓલપાડ તાલુકામાં પણ જો આ રોગનું સર્વે કરી અને અમને પણ સહાય મળે એવી અમારી આશા છે.
સરકાર પાસે શું અપેક્ષા?
Nirmal Patel, S twenty four news, Olpad.